ऐसा करो दांत पे मंजन को लगाओ।
बंद मत करो, बंद मत करो। देखो।
હેલો મિત્રો, સ્વાગત છે તમારું હાર્દિકભાઈની ચેનલમાં. હું છું વિજો ગોહિલ. આપણે આ જવાનું ચોર બજારમાં, તો બન્યા રહો અમારી સાથે વીડિયો. આ બધા અમે જવાના છીએ સાથે.
ચોર બજાર જવાનું છે, ગાડી આવી ગઈ છે.
અચ્છા, તને મેં પણ ઉડાડ્યો હતો, ખબર છે?
રેલવે સ્ટેશન નાળું, ઘરનાળું છે ભાઈ. ભૂતની નાળું નહીં, રેલવે સ્ટેશન નાળું. વિજયભાઈ, હવાનું વગાડો ભાઈ. આપણે તો મેપ ના આધારે જાય છે, આપણે કોઈ જોયું નથી ભાઈ. જો તો મેપ ચાલુ છે ને ભાઈ, પણ બધા વાહે છે. જો આ જો બધા વાહે આવે.
તો હા, લે હવે યાદ આવે.
પેલા એક ફોટો પાડી લઈએ સુરત.
તો આપણે પહોંચી ગયા છીએ મિત્રો અહીં ચોર બજારમાં, તમે જોઈ શકો છો. આગળ જઈને હું તમને હમણાં આઈફોન બાઈફોન બધું મળે, લેપટોપ. આપણે લેપટોપ લેવા આવ્યા છીએ, લેપટોપ લઈને તમને આગળ જઈને મળીએ. આ બજાર છે અત્યારે, તમે જોઈ શકો છો. હું ને હાર્દિક બે ચાર જાય છે, બીજા બધા છે પાછળ.
વાઈફાઈ છે હો ભાઈ, જો વાઈફાઈ લેવું હોય તો. કેમેરો છે વ્લોગ શૂટિંગ કરવા માટે. કોહલીનો કપ પણ છે, જો આયા વિરાટ કોહલીનો કપ ભાઈ, આરસીબી વિનર. પાવર બેંક છે, રિમોટ જે લેવું ઈ. તો જો મિત્રો, અહીંયા ચેટી પણ છે, ચેટી છે, કબાટ છે, બધી વસ્તુ ટોટલિંગ છે, ટેબલ છે, બહુ બધી વસ્તુ અહીંયા છે. તમે જો ચેટી છે મસ્તીની.
ऐसा करो दांत इस तरीके से दांत पे मंजन को लगाओ।
बंद मत करो, बंद मत करो। देखो, दिखाओ उनको।
हाँ, ये मंजन का फायदा है।
એ મેં લીધું તો દો દાંત કરવાનો.
एक ले ले भाई, इधर दो ले ले, इधर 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 दो।
કરી નાખ. અત્યારે મિત્રો જો આ દાંત હાર્દિક ના દાંત પીળા છે.
જોઈ લેજો.
अब बताओ कितने गंदे थे।
હવે આને જોઈ લો,
करेंगे तो भी सफा नहीं होंगे।
કોગળો કરી નાખ, મોઢું ધોઈ નાખ.
હું મુશ્કેલ કરી નાખી કાળું.
હા, દાંત સાફ કરવાનું બધું લીધું છે. રિઝલ્ટ છે આમાં.
કોકડા પાણી કોકડા કરી નાખ.
એક વાર પાણીનો કોગળો કરે હાર્દિક. હમણાં જોઈને દાંત આપણે પેલા જોયા પીળા અને અત્યારે એક વારમાં જોઈ લો. એ હમણાં થઈ જાય, ધોઈ નાખશો હરખું ધોઈ નાખ. પાણીની બોટલ લઈ લેવો યાર. દાંત તો ધોળા થઈ ગયા મફતમાં ગાળિયા. બસ હવે કોગળો કરી નાખો. પાણીની બોટલ લેતો જા.
આ ભોસડી ને એલબટાઈ કરી નાખી.
કાળિયાની એડવર્ટાઈઝ કરી નાખી અહીંયા.
પરસેવો વાળી દે, પરસેવો વાળી.
કેમ બળે કઈ થાય છે? એ દાંત ઘહાઈ ગયો ને એટલે એમ બળતું હોય.
આયા આયા કર, આયા આ સાઈડ.
હા, એ હમણાં સાફ કરી દે. પાણીની બોટલ લઈ જા.
આ કહેતા કાંઈ.
થઈ જા, થઈ જા, ઘણા થાય છે, થાય છે. હું લીધું તમે? નો, એક જ લેવાનું હતું.
दुआ करना दोस्त, तुम्हारे कोलगेट का दुश्मन
આ લે, પાણીની બોટલ લઈએ. પાણીની બોટલ લઈને મોઢું ધોઈ નાખ.
વિડીયો બંધ કરી.
તો મિત્રો અહીંયા તમે આ મિની કુલર જોઈ શકો છો. કુલર છે, ઇસ્ત્રી છે, પવન ખાવાની ઘણી બધી વસ્તુ છે.
બધા ખોલીને ઠપ્પો કરી નાખે.
ઇસ્ત્રી નથી યાર,
આ પવન ખાવાનું છે.
એ પવન ખાવાનું છે, ઇસ્ત્રી થોડી છે યાર. બેગ પણ છે, ઘણી બધી વસ્તુ છે. ઘર વખરીમાં આપણે ઘરે સામાન માટે ઘણી બધી વસ્તુ છે. પોતું બોતું. સંજયભાઈ આટા મારે છે. એક વસ્તુ ગમી અહીંયા જો, પાના પકડ, ઘણી બધી વસ્તુ.
ધારિયા એ જો
ના તો જોડે તો મને
ધારિયા લઈ લે આવડો વેતરી કાપી નાખો.
એને ન લઈ જાવ મોટ ભાઈ, નહીં લઈ જાવ ત્યાંથી, એમ કહેવાય ને. સોફા પણ જોઈ શકો છો.
આ જરી
હા,
રામ ડિસ્ક બ્રેક ફોલ્ડિંગ વાળી.
ખરી નો હારો.
બધા મિત્રો અમે અત્યારે સાયકલ જોઈ રહ્યા છીએ. આ ઘણી વાર આપણે વિડીયોમાં જોયું હતું, આ રિયલ પણ જોઈ લીધું.
હું છે એનું છે હું
નહીં,
કેટલા
આ આપો જ લેતા જઈએ. આપશો? એ દે દો તો એ લે જાએંગે.
શામ કો દેંગે.
તો મિત્રો એવું છે અત્યારે તો સાયકલો ઘણી બધી છે વેસો.
છોકરો રમાડે તમને તો હવે બે બે બધે.
પાંજરા
પોપટનું પાંજરું, સોફા બોફા ઘણી બધી વસ્તુ છે ઘર વખરીની સામાન માટે. જે જોવે આવો એટલે તમારા પૈસા વસૂલ થાય એ ખબર છે. સસ્તી સારી.
ઓલા પણ વડકું મળે છે.
ક્યાં સોફા છે, ડમ્બલ જીમ. મોટા ભાઈ તમારા મિત્ર તમારે જીમ કરવું હોય તો જીમ માટેનું છે, પણ ઘણી બધી વસ્તુ છે. ડમ્બલ છે.
જીમ કરવાનું છે.
કેટલા કિલો છે વાલા?
કિલો તો ઘણા બધા છે જો ને. હોય
આઠ કિલો નું છે.
સિક્સ પેક બનાવવાનું મિત્ર. એ એને લે, એને પણ શું કરી વિરમ બે નો એક એમ.
चार सौ हाँ हुडी निकालो, चार सौ नहीं, तीन सौ नहीं, खाली बस सौ रुपया में हुडी निकालो, चार सौ रुपया।
મિત્ર મસ્ત વસ્તુ છે બેસવાની, તમને બતાવો.
બે લાખ કે
જો બે લાખમાં જેસીબી મશીન આપવાનું છે, ખાલી બે લેવું હોય એને વહી આવજો.
ટાયર બાયર કાંઈ જો આ જો આ હા કેમ પણ હા કાયમ લાગે એવું છે વાડીએ.
એને સ્ટેશનરીની વસ્તુ પણ ઘણી બધી અહીં મળી રહી છે.
અમાર છોકરા નથી નાના, નકલ લઈ લેતા કડી. છોકરાને વાર છે.
પ્લાસ્ટિકની વસ્તુ ઘણી બધી વસ્તુ અહીં મળી રહી.
છોકરા છોકરા હાટુ માં નહીં જોઈએ આપણે. છોકરા હાટુ છોકરા માં નહીં જોઈએ પેલા.
પ્રસાદી
હા તમે પ્રસાદી ખા લ્યો.
આની વગર છે નહીં, આની જેવી મજા નહીં.
છોકરા લઈ લે કે છોકરા આવી જાય, છોકરા માં જો ને પેલા. આને ગોતવી જો પછી છોકરાની માં આવે પછી છોકરા છોકરા હોતી આવે કામ.
ગમે એવી દવા લઈ લ્યો પણ દાંત પીળા થાય.
કોથળીના વાડા છે.
હા સાયકલ બે બાજુ ફરે કે આગળ? હા એટલે આગળ પાછળ બે ફરે. સાયકલ પણ મસ્ત છે.
આનું શું છે?
મૂકી જાવ હળુક દે.
Hardikbhai સાયકલ બતાવી દો.
આ બાજુ સાયકલ છે.
સાયકલ લેવા વાળી
પોપટ ને કબૂતર ને બધું છે જુઓ. એ બહુ મોટા નાના છે.
સસલા પછી ફેકલા કબૂતર સસલા છે મસ્ત.
એમ ન કરે. આમાં કઈ વાજ બધા
તો હા હાલો છે બ્લેક કલર નો
એ મોટા વાજ નો આવે ઘેરે નો રે.
કલર કલર છે.
હા મૂકી દે.
તો જવા બધા વયા નો જાય બહાર. તોડ છું અત્યારે.
બસ નથી નકર લે.
હાઈપર આગો રે અવાજ આમાં આવો ભાઈ.
આ તમ
मेरी भोली बाहर आ जाओ, डरना नहीं है, इधर से निकालूंगा ना।
डर लग रहा है। अरे साहब वहां से छोड़ दो, यहाँ से नहीं, नहीं भागूंगा नहीं, यहाँ नहीं भागूंगा।
इधर से छोड़ दे तो इधर भाग जाए तू, वहां से लो देख लो, वहां से निकाल।
हाँ यहाँ से देख लेंगे।
ऐसा बोलो सांप नहीं पकड़ेगा, रुपया पकड़ लेगा,
सांप नहीं पकड़ूंगा। हाँ पैसा तो कितना भी दे दो। हाँ
पैसे तो कितना भी दे दो। पकड़ो, कितना है, फूक मारो सिक्के में, दोनों हाथ से खींचो तो हो जाएगा, तो हो जाए शक्कू बताओ।
एक ही है, मार दिया। यहाँ क्या कर रहे हो? तो रूम पे जाके बनाइए ना तुम्हारा।
पीछे हट जाना पड़ेगा।
यहाँ काहे चिल्ला रहे
जादू से बनते तो मैं डमरू कोना बजाता,
અરે
हाँ
कलाकारी दिखा रहा हूँ, हंसी मजाक का। कितना है? खाने का नहीं है वो,
एक ही है, दो नहीं हो रहा।
एक ही है। हाँ। ऐसा बोलो दो बना दो,
नहीं ज्यादा बना दो,
ऐसे बता दो कितने बना दो।
એનો જ માણસ એનો જ માણસ.
बना दो बीस हजार, गाँव से आ जाऊंगा।
आईफोन ले लाए बीस हजार का,
बारह हजार में ही दे रहा है, आठ हजार घर ले जाऊंगा।
बीस हजार नहीं बनेगा ओ दोस्त, बीस हजार नहीं बनेगा।
यहाँ दे रहा दुकान।
મારા ગજામાં નાખજો ને થોડાક, હું ઘેર વઈ જાઉં.
बीस हजार बनता तो इधर डमरू बजाने नहीं आता। हंसी मजाक का खेल है, तेरे हाथ में ग्यारह सौ रुपये बढ़ूंगा, बोलो बना दो।
बना दो बना दे, सौ रुपये तुम ले, हजार हम ले।
खेल दिखाने के लिए खाने का
भैया पच्चीस सौ दे दो, रूम भाड़ा दे दो।
इधर आ जाओ, हट भाई जमूरे इधर आओ, दे देता हूँ पच्चीस सौ। बैठो नीचे, नीचे बैठ, वो हाथ इधर रख ले।
હાર્દિક કેમ
हाँ ये हाथ मुझे दो। क्या करें? अरे इसमें ग्यारह सौ पच्चीस सौ रुपये लेगा ना तो मुझे दे दे।
એનો જ માણસ.
इधर डालना है, झोले में डालना है, पच्चीस सौ लेके जाना है, इधर मत डालो। हाँ यार झोले में डालो, उधर में
તો મિત્રો હવે અત્યારે તમે બહાર નીકળી ગયા રખડતા રખડતા. અહીં તો શિંગોડા મળે છે. હવે છે ને અહીંયા કંઈક સોડા પીને છે બધા અમે. હા, કાકા સોડા બનાવે છે, લીંબુ સોડા પીને હવે પછી ધીમે ધીમે અહીંથી ખસકાવશું.
જાય તે રખડવા બીજે.
ગાડી અમારે અહીંયા પાર્કિંગ છે, અહીં પાર્કિંગમાં પાર્કિંગ કરેલી છે ગાડી અમારી. હમણાં ત્યાંથી અમે ગાડી કાઢી લઈએ.
એ જાય રખડવા બીજે.
ચાલો મિત્રો, બધા સોડા પીવા. આનું લોકેશન તમારે જવું હોય તો અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દેવું. તો આ વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ.
તો મળીએ આપણે થોડીક વારમાં, સોડા પી લઈએ.